સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દેશ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ચોવીસ દસ બે હજાર પચીસને શુક્રવાર, કારતક સુદ ત્રીજ તિથિ છે. આજે આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે મળસ્કે આવતીકાલે મળસ્કે એક ને વીસ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે અનુરાધા. અનુરાધા નક્ષત્ર આજે સવારે ચાર ને એકાવનથી શરૂ થાય છે અને આવતીકાલે સવારે સાત ને બાવન મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સૌભાગ્ય. આ સૌભાગ્ય યોગ આજે સવારે પાંચ ને પંચાવન મિનિટે આજે સવારે પાંચ વાગે શરૂ થાય છે અને આવતીકાલે પાંચ ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. તૈતિલ કરણ આજે બપોરે બાર ને ચાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગરકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિનો અક્ષર આવે છે ન નય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. મિત્રો, આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એની બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ વૃશ્ચિક રાશિ છવ્વીસ તારીખે સવારે દસ ને સુડતાલીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. યોગ્ય સમયની પૂજા વિધિ કરી લો, જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે સવાર મોટી સૌથી પહેલા આજનું શુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, આજે કોઈ ફરવા માટે જઈ રહ્યું છે દિવાળી વેકેશનમાં, આજના દિવસે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈને આજે ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજે તમે કોઈ કાર્ય કરવા માટે નીકળો છો તો બને ત્યાં સુધી સુકન કરીને નીકળો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા જવાનો હોય કે એમને એમ જઈ રહ્યા છો, આજે શુક્રવાર છે તો આજે ઘરેથી નીકળો છો તો માને, મોટી બહેનને, માસીને વંદન કરીને નીકળો. આજે ભગવાનને ઘરમાં તમારું જે દેવસ્થાન હોય ત્યાં આગળ કોપરાનો છીણ અને સાકરનો પાવડર બનાવેલો હોય, જે દળેલી સાકર કહેવાય છે, મિક્સ કરી ભગવાનને ધરાવી દો અને સાંજે બધાને ઘરમાં પ્રસાદ તરીકે વેચી દો. એનાથી અલગ કઈ રિઝલ્ટ મળશે, સારી શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થશે, બધાના બોલવાના વિચારો બધું બદલાઈ જશે. આજે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, લગ્ન થઈ ગયા હોય તો એને સારું સારું ખવડાવવું જોઈએ, કંઈ ગિફ્ટ લઈ આપવી જોઈએ. કાલે બહેનને આપી, આજે પત્નીને આપવી જોઈએ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બહેનને લઈ જવું જોઈએ. અને કદાચ તમારી બહેન પણ ન હોય તો ફ્રેન્ડ, મિત્રને પણ શુક્રવારે મિત્રને સારું ખવ સારું ખવડાવવાથી પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. શુક્ર એક પરમ મિત્ર છે.
તો આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સવારે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી બપોરે એક ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા ચારથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી રાત્રે નવથી સાડા દસ વાગ્યા સુધીનો રાત્રે સમય શુભ રહેશે અને રાત્રે બારથી આવતીકાલે મળશે કે ચાર ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે સવારે ચાર ને એકાવનથી લઈ આવતીકાલે સવારે સાત ને બાવન મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું શું ફળ છે તે આપણે જોઈએ, અને આમાં તમારી કોઈ ચીજ વસ્તુ ખોવાઈ ગઈ છે તો એનું શું ફળ છે તે પણ આપણે જોઈ લઈએ. જો આજે તમારી કોઈ ચીજ વસ્તુ ખોવાઈ જાય છે તો ઘણા કષ્ટ બાદ બહુ લાંબા સમય પછી મળી શકે છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ખરીદી કરી દો, સુંદર દિવસ છે. ખરીદી કરવા માટે પણ સરસ, વેચાણ કરવા માટે પણ સરસ, કોઈ કાર્યનો આરંભ કરવા માટે પણ સરસ દિવસ છે. આજે જો તમને કોઈ જીવનસાથી મળી જાય છે તો આ જીવન તમારી સાથે વફાદારી નિભાવશે. કોઈ તમને પાર્ટનર મળી જાય છે તો આ જીવન તમારી સાથે વફાદાર રહેશે. કોઈ મિત્ર મળી જાય છે, આ જીવન તમને આજે આજે જે મળેલું પાત્ર હોય છે એ બહુ જ વિશ્વસનીય હોય છે અને લાંબો સમય સુધી, એટલે આ જીવન જ માનો કે તમારી સાથે વફાદારી નિભાવશે. આજના દિવસે વિદેશમાં જવા માટે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ, નોકરી ધંધા માટે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ, કોઈપણ પ્રકારની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ સરસ. આજના દિવસે અન્ન, ધન, વસ્ત્ર, પાત્ર ખરીદી કરવા માટે પણ સરસ. ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવી હોય, ઘર, મિલકત, પ્રોપર્ટી, ગાડી ખરીદવી હોય ખરીદી શકાય છે. આજે એફડી પણ લઈ શકો છો. અને આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાનું પણ બહુ જ મહત્વ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરો છો તો તમારામાં એક સર્જન કરવાની શક્તિ પ્રાપ્ત થશે. એના કારણે તમે નવું સર્જન કરી શકો છો. સારી બુદ્ધિને ઉપયોગ કરી અને સારું ધન કમાઈ શકો છો. એમાં જે રાજકારણમાં જે લોકો છે એ લોકો માટે તો બહુ સરસ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરી લો, પ્રગતિ થશે તમારી, પાંચમાં પૂછાશો તમે. અને તમે કોઈ પણ વ્યક્તિ જો આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો એની પોતાની તો પ્રગતિ ઉન્નતિ થાય, પણ એના મિત્રની પણ ઉન્નતિ થાય છે. એવો આજનો દિવસ છે. ઇન્ડસ્ટ્રીઝને લગતા ધંધા વેપાર કરતા હોય એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરી લે, એ લોકો માટે પણ શ્રેષ્ઠ સર્જન કરવાની શક્તિ આવે. જે લોકો મિકેનિકલ લાઇનમાં કે ઇલેક્ટ્રોનિક્સ લાઇનમાં કે કોમ્પ્યુટર લાઇનની અંદર ભણી રહેલા વિદ્યાર્થીઓ છે એ લોકો માટે પણ નવા વસ્ત્ર ધારણ કરવા માટે બહુ શ્રેષ્ઠ. જે સર્જન કરનાર છે, ડૉક્ટર માટે પણ શ્રેષ્ઠ છે. જે સંશોધન કરનાર વ્યક્તિઓ છે તે લોકો માટે શ્રેષ્ઠ છે. તો આવું બધું જે ફળ છે એ આજે તમને મળશે કે ચાર ને એકાવનથી લઈ આવતીકાલે સવારે સાત ને બાવન મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર કાર્તિક માસે શુભે શુક્લ પક્ષે તૃતીયાયામ ભૃગુવાસન વિત્તાયામ હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.